હીરા બજારની પથારી ફેરવી હોય ને તો આ સીવીડી ડુપ્લિકેટ હીરાએ ફેરવી.
સીવીડી તો ઠીક, પણ રશિયા ને ઇઝરાયલની લડાઈ ઈ તે.
હા, એ રશિયા અને ઇઝરાયલની લડાઈ તો છે જ, તો કારણભૂત છે જ તે. પણ આ સીવીડી હીરા જે રહ્યા ને, નકલી ડુપ્લિકેટ હીરા, એણે હીરાની બજારની પથારી ફેરવી નાખી. તમને કેમ લાગે? સાચું ને? કોમેન્ટ કરજો. હમણાં મેં ઓલો સુરતનો વિડીયો મૂક્યો, ઘણા સુરતવાળાને નથી ગમ્યો.
ક્યાં બાત કરતે હો?
એટલે હીરા સિવાયના જે બીજા ધંધા કરતા હોય ને, સુરતમાં રહેતા હોય, એ લોકો કોમેન્ટ કરે કે સુરત તો સોનાની નગરી છે ને આ છે ને એ કોઈ દી બંધ ન થાય ને એને કોઈ દી તાળું ન લાગે. આપણે તાળું મારવું નથી ભાઈ. અને હું પણ સુરતમાં જ તે મોટો થયો છું. આપણે તાળું મારવા માંગતાય નથી. એની ઉપર તો આખો સૌરાષ્ટ્ર જીવે છે ભાઈ. તાળું મારીને ક્યાં જશે? સમય તો સારો ને મોડો આવ્યા કરે. એ મોજ કરો તમ તારે. અત્યારે સમય ખરાબ છે અને ભગવાન કરે ટૂંક સમયમાં પાછો સારો સમય આવે અને ડાયમંડ બુર્સ ધમધમતું થાય. અત્યારે ભલે ખાલી.